Zen Opus પ્રસ્તુત કરે છે અબુ સઈદ અય્યુબ લિખિત, શૈલેષ પારેખ અનુદિત પુસ્તક રવીન્દ્રનાથની Sadhna. કવિવર રવીન્દ્રનાથ ટાગોરના સાહિત્યએ માત્ર બંગાળી વાચકોને જ નહીં, પરંતુ અન્ય ભાષાના વાચકોને પણ આકર્ષ્યા છે. તેમાંથી ઘણાએ તેમના સાહિત્યને પોતાના અભ્યાસનો વિષય બનાવ્યો છે. અબુ સઈદ અય્યુબ એક પ્રખર બૌદ્ધિક, વિચારક રવીન્દ્રનાથના કિશોરવયના લખાણોથી માંડીને બલાકા સુધીના સર્જનને સમાવી લઈ એક અંગ્રેજી પુસ્તક આપે છે, ટાગોર્સ ક્વેસ્ટ. સમગ્ર વિશ્વના માનવીઓને ધ્રુજાવી મૂકનાર પ્રથમ વિશ્વયુદ્ધે રવીન્દ્રનાથ ટાગોરના સંવેદનશીલ અને ભાવુક મન પર પણ ઘેરી અસર કરી. પરિણામે ધર્મ અને ઈશ્વર પ્રત્યે તેમની શ્રદ્ધા ડગમગી ઉઠી. ત્યારબાદ કવિવર ઈશ્વર અને જીવનના પ્રેરણા સ્ત્રોતની શોધ પર નીકળે છે. ટાગોરની આ શોધ તેમના સાહિત્ય સર્જનમાં પણ વર્તાય છે. અબુ સઈદ અય્યુબે એક વિચક્ષણ વિવેચકની ખુમારીથી નિજાનંદે કરેલ આ સર્જનોનું અર્થઘટન રવીન્દ્ર સાહિત્યના પ્રખર અભ્યાસુ શૈલેષ પારેખને સ્પર્શે છે અને તેઓ તેનો ગુજરાતી અનુવાદ કરે છે. આ પુસ્તકમાં લેખક રવીન્દ્રનાથના અંગ્રેજીમાં અનુદિત પુસ્તકો, કાવ્યો અને અન્ય સાહિત્ય પ્રકારોનો ગુજરાતીમાં અનુવાદ તેના અર્થઘટન સાથે મૂકવામાં આવ્યો છે. રવીન્દ્ર અનુરાગી તેમજ સુજ્ઞ વાચકોને રવીન્દ્ર સાહિત્યને માણવાની એક નવી અને અલગ દૃષ્ટિ ખોલી આપે છે. રવીન્દ્રનાથની Sadhna nation wide free shipping સાથે ઘેર બેઠા મેળવવા W W W dot Zenopus dot in, online shopping માટે એમેઝોન અથવા તમારા નજીકના બુક સ્ટોરનો સંપર્ક કરો. સાથે ઝેન ઓપસના ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પેજને ફોલો કરો અને નવા પ્રકાશિત પુસ્તકોની માહિતી મેળવો.